નર્મદા જિલ્લાના વડુ મથક રાજપીપળા ખાતે આવેલ MAM પ્રિ સ્કૂલમાં પંદરમી ઓગસ્ટની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં જ્યારે પંદરમી ઓગસ્ટની દબદબાભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજપીપળાની MAM પ્રિ સ્કૂલમાં પણ પંદરમી ઓગસ્ટની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિના ગીતો સાથે પરફોર્મન્સ કરીને સૌ કોઈના દિલ જીત્યા હતા. ખૂબ જ ટૂંક સમયમાં આ શાળા બાળકોમાં સંસ્કારના સિંચન સાથે શિક્ષણ આપતી એકમાત્ર શાળા ઉભરી આવી છે, ત્યારે આજના કાર્યક્રમ બાદ સૌ કોઈએ આ શાળાની કામગીરીને બિરદાવી હતી.
આજે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે મોહદીસે Azam education and charitable trust દ્વારા એક નાના ભૂલકાઓનો સુંદર કાર્યક્રમ ધ્વજવંદનનો રાખવામાં આવ્યો હતો. એમાં મારું સદભાગ્ય કે એ કાર્યક્રમમાં હું ચીફ ગેસ્ટ અને ધ્વજવંદન પણ જાતે કર્યું છે. એ નાના ભૂલકાઓ કેજી અને નર્સરીના જે એમને દેશ દેશભક્તિ, રાષ્ટ્રપ્રેમ માટે જે સાંસ્કૃતિક કાર્યમાં જે એમને કૃતિઓ રજૂ કરી એ ખરેખર એક્સલન્ટ હતી. અને એમને એ કૃતિઓ તૈયાર કરવા માટે જે શિક્ષકો બહેનોએ જે મહેનત કરી છે એ એ બહેનોને પણ, એ શિક્ષકોને પણ હું અંતઃકરણથી અભિનંદન પાઠવું છું કે આટલા ટૂંક સમયમાં આટલું સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીને જે કૃતિ રજૂ કરી છે. મેં મારા આટલા સમયમાં આ નાના નાના જે નાની વયના બાળકોએ જે કૃતિ રજૂ કરી છે અને દેશભક્તિના ગીતો, શૌર્ય ગીતો જે રજૂ કર્યા છે, ખરેખર એ એક્સલન્ટ હતા. હું કહું આ બાળકોનું એક્સલન્ટ પરફોર્મન્સ અને એના ટીચર્સને પણ એનું પણ એક્સલન્ટ અને ટ્રસ્ટીઓનું તો શું કહેવાય કે આટલું પ્રોત્સાહન આપીને એક નાના ભૂલકાઓને એક દેશ પ્રેમ સિંચ્યું છે, સંસ્કાર સિંચ્યા છે, એ ખરેખર પ્રશંસનીય.